તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે યુધિષ્ઠિરે શું માગ્યું? બાળકો, તમને પાંચ પાંડવોના નામ આવડે છે? પહેલાનું નામ યુધિષ્ઠિર, પછી ભીમ અને પછી અર્જુન, પછી સહદેવ અને પછી નકુલ. તો ચાલો આજે આપણે આ પાંચેય પાંડવોને યાદ કરીએ. પાંડવો વનમાં રહેતા હતા ત્યારની આ વાત છે. ઉનાળાના દિવસો ને ધગધગતા બપોરનો સમય, સૌ ભૂખ્યા ને તરસ્યા. અસહ્ય તડકાના કારણે બધા ખૂબ થાકી ગયેલા. થાકીને એક વડલા નીચે આરામ કરવા માટે બેઠા અને બધાને ખૂબ તરસ લાગેલી. એટલે યુધિષ્ઠિરે નકુલને કહ્યું, નકુલ, જરા ઝાડ પર ચડીને જોતો, આસપાસમાં ક્યાંય જળાશય દેખાય છે? નકુલે તો ફટ કરતા ઝાડ પર ચડી જોયું. ચારે બાજુ નજર કરી, દૂર એક જળાશય દેખાય છે એમ કહી નીચે ઉતરી અને હું તપાસ કરીને હમણાં જ આવ્યો એમ કહી એ તો ચાલતો થયો. ચાલતા ચાલતા તે દૂર દૂર ગયો. ત્યાં તેણે એક સરસ મજાનું જળાશય જોયું અને બાળકો, તેને ખૂબ તરસ લાગેલી. તેથી તેણે તો કંઈ વિચાર્યા વગર પાણી જ પીવાનું નક્કી કરી લીધું. તેથી વાંકા વાળીને પાણી પીવા ગયો. ત્યાં જ એને અવાજ સંભળાયો, થોભ થોભ, મારો એક નિયમ છે, મારા સવાલના જવાબ આપે તે જ આ પાણી પી શકે, નહીં તો તને હાનિ થશે. પણ નકુલને તો એટલી બધી તરસ લાગી હતી કે પાણી પીધા વિના તો એનાથી રહેવાયું જ નહીં. ને તેણે પાણી પીધું. જેવું પાણી પેટમાં પહોંચ્યું ત્યાં જ તો જમીન પર ઢળી પડ્યો. અરે, આ બાજુ ઘણી વાર થઈ પણ નકુલ પાછો ન આવ્યો. એટલે યુધિષ્ઠિરને અને બધા પાંડવોને ચિંતા થઈ. તેમણે સહદેવને તપાસ કરવા માટે મોકલ્યા. તો બાળકો, એની પણ એ જ હાલત થઈ. તે ન આવ્યા એટલે અર્જુનને મોકલ્યા. તેની આવતા વાર થઈ એટલે યુધિષ્ઠિરે ભીમને કહ્યું, જા જા, તું જલ્દી જા. ઘણી વાર થઈ પણ આ તો શું, ભીમ પણ ન આવ્યા. ચારેયમાંથી એક પણ ભાઈ પાછા ન આવ્યા. એટલે યુધિષ્ઠિર પોતે ગયા. અરે, જળાશય પાસે આવીને જોયું તો ચારે ભાઈઓ બેભાન અવસ્થામાં મૂર્છિત પડેલા. એમને થયું કે જરૂર આ પાણી ઝેરી હોવું જોઈએ અથવા કોઈ અદૃશ્ય શક્તિનું આ કામ હશે.
હવે હું આ પાણી જરા પીને જોઉં તો મને ખબર પડે. આમ વિચારી યુધિષ્ઠિર તો પાણી પીવા માટે વાંકા વળ્યા. ત્યાં જ તેને પણ અવાજ સંભળાયો, થોભ ભાઈ થોભ, તારા ભાઈઓની આ દશા મેં જ કરી છે. કારણ કે મારો એક નિયમ છે, જે મારા સવાલના જવાબ આપે તે જ પાણી પી શકે. તારા ભાઈઓએ મારું માન્યું નહીં તો તેની આ દશા થઈ. તું પહેલાં મારા પ્રશ્નોના જવાબ આપ, પછી પાણી પી. યુધિષ્ઠિરે ચારે બાજુ જોયું તો જળાશયમાં કોઈ ન દેખાયું. કારણ કે યુધિષ્ઠિરને એવું કે આ માણસનો અવાજ છે. થોડી વાર પછી યુધિષ્ઠિરે તીક્ષ્ણ નજરે જોયું તો એક બગલો, એના સિવાય તો કોઈ નહીં. એ બગલાની સામે જોઈને કહ્યું, અરે અહીં તમારા સિવાય કોઈ નથી. તમે માનવની વાણી બોલો છો તો જરૂર તમે કોઈ દેવ હોવા જોઈએ. પહેલાં મને તમારી ઓળખાણ આપો, પછી હું જરૂર તમારા જવાબો આપીશ. તરત જ બગલાએ કહ્યું, હું યક્ષ છું. પછી તેમણે પોતાનું સાચું રૂપ પ્રગટ કર્યું. યુધિષ્ઠિરે તેને પ્રણામ કર્યા અને કહ્યું, હે યક્ષરાજ, હવે તમે મને બધા જ પ્રશ્નો પૂછો, મને જેવા આવડશે તેવા જવાબ આપીશ. યક્ષ પ્રશ્ન પૂછતા ગયા ને યુધિષ્ઠિર જવાબો આપતા ગયા. બાળકો, તમારે પણ સાંભળવાના છે ને? એ સવાલો ક્યાં ક્યાં હતા અને યુધિષ્ઠિરે તેના કેવા જવાબો આપ્યા? યક્ષે પૂછ્યું, સ્વર્ગમાં જવાનો ઉત્તમ માર્ગ કયો? યુધિષ્ઠિરે કહ્યું, સદ્ગુણ અને સદાચાર. યક્ષે કહ્યું, સૌથી મોટો સદ્ગુણ કયો? યુધિષ્ઠિરે તરત જ જવાબ આપ્યો, કોઈની અદેખાઈ ન કરવી અને કોઈની નિંદા ન કરવી. યક્ષે પૂછ્યું, કયો માણસ એકી વખતે ધનવાન અને ગરીબ કહેવાય? યુધિષ્ઠિરે કહ્યું, જે માણસની પાસે વધારે ધન હોય પણ બીજાને એની જરૂર હોય તેવાને દાનમાં ન આપે તે. જોયું ને બાળકો, કેવો સરસ જવાબ આપ્યો. તમને આ વાત ન સમજાણી હોય તો તમારા માતા પિતાને પૂછી જોજો. યક્ષે પછી સવાલ પૂછ્યો, ગરીબ માણસ શી રીતે શ્રીમંત બની શકે? યુધિષ્ઠિરે કહ્યું, પોતાની પાસે જે કંઈ થોડું ઘણું હોય તેનાથી સંતોષ માનીને. યક્ષે ફરીથી પ્રશ્ન પૂછ્યો, દુનિયા કરતાં શું ભારે છે અને વાદળા કરતાં શું ઊંચું છે? યુધિષ્ઠિરે કહ્યું, માતા પિતાનો પ્રેમ. યક્ષે કહ્યું, સુખી થવાનો માર્ગ કયો? યુધિષ્ઠિરે કહ્યું, સત્ય બોલવું ને દયા રાખવી. યુધિષ્ઠિરે આપેલા જવાબો સાંભળી યક્ષ તો પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા અને કહ્યું, હવે તમે નિરાતે પાણી પીવો ને વળી તમે કહો તે ભાઈને સજીવન કરી દઉં. આ સાંભળી યુધિષ્ઠિર કહે, તો યક્ષરાજ, તમે એક કામ કરો, મારા સૌથી નાના ભાઈ નકુલને સજીવન કરો. આ સાંભળી યક્ષને તો નવાઈ લાગી, કારણ કે બાળકો, આ યક્ષ છે ને તે બધા જ પાંડવોને ઓળખતા હતા. તેમણે કહ્યું, યુધિષ્ઠિર, નકુલ તો માદ્રીનો દીકરો છે, તમારી માતા તો કુંતા છે, તો તમારા સગા ભાઈ ભીમ કે અર્જુનને સજીવન કરવાનું માગો ને, કે પછી તમે તમારા સગા ભાઈઓને વધારે પ્રેમ નથી કરતા? યુધિષ્ઠિરે કહ્યું, હું બધા ભાઈઓને એક સરખો પ્રેમ કરું છું. માદ્રી માતા પણ મારી જ માં છે. મારે મન તો કુંતી અને માદ્રી બંને જ માં સરખી છે. વળી માદ્રી માતા અમારા પિતા સાથે સતી થયા ત્યારે તેમણે સહદેવ અને નકુલને કુંતી માતાને સોંપેલા. કુંતી માતાને મન તો પાંચે એમના જ દીકરા છે. હવે જ્યારે અમે ઘરે જઈએ ને માત્ર પોતાના બે દીકરાને જીવિત જુએ તો મારી મા કુંતીને કેટલું દુઃખ થાય. એમને થશે અમે સહદેવ અને નકુલને બરાબર સાચવ્યા નહીં હોય, પણ જો તે મને અને નકુલને જોશે તો એટલા બધા દુઃખી નહીં થાય. તેથી આપ નકુલને સજીવન કરો. આવો સરસ જવાબ સાંભળી યક્ષ રાજા તો પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા અને નકુલને સજીવન કર્યો, પણ સાથે સાથે બધા જ પાંડવોને સજીવન કર્યા, ભીમ, અર્જુન અને સહદેવ. અને બધા જ પાંડવો આળસ મરડીને ઊભા થયા. પછી સૌએ યક્ષ રાજાને પ્રેમથી પ્રણામ કર્યા ને જળાશયનું શીતળ પાણી પી સંતોષ સાથે પોતાના સ્થાને ગયા. તો ચાલો બાળકો, આજે યુધિષ્ઠિરે આપણને એના પ્રશ્નોના જવાબમાં ઘણી બધી વાતો શીખવી દીધી, બરાબર ને? તો ચાલો બાળકો, તમે આ વાર્તા સાંભળજો અને તમારા મિત્રોને અને તમારા ઘરના બધા લોકોને કહેજો અને આવજો.